ખેરગામ તાલુકાના પાટી ગામે ઓગણપચાસ લાખનું કૌભાંડ માટે ખેડૂતો દ્વારા અનંત પટેલની આગેવાની હેઠળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેરગામ તાલુકાના પાટી વડપાડા ગામના ભાજપના આગેવાન અને ખેડૂતો કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલને સાથે રાખી ધોધમાર વરસાદમાં મોટી સંખ્યામાં ખેડૂતો નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, ખેરગામ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ સચિન પટેલ, ધરમપુરના અપક્ષ સદસ્ય કમલેશભાઈ, ખેરગામ સરપંચ ઝરણાબેન પટેલ, માજી સરપંચ ધર્મેશભાઈ પટેલ, જય પટેલ, પૂર્વ તલાટી નેહલ પટેલ મામલતદારને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. પાટી વડપાડા તથા તોરણવેરા જેવા ગામોમાં સો ટકા આદિવાસી વસ્તી ધરાવતા ગામો આવેલા છે અને સો આદિવાસી ખેડૂતો નાના અને શ્રીમંત કેટેગરીમાં આવતા ખેતરો છે. હાલ સરકારશ્રીના નલ સે જલ યોજના દમણગંગા પ્રોજેક્ટ અંતર્ગત પાણીની પાઇપલાઇનો નાખવામાં આવેલ છે. તેના કારણે ખેડૂત ખેતી લાયક જમીનને મોટું નુકસાન થયેલ છે. જે બાબતે સરકારશ્રી તરફથી વળતરની જોગવાઈ કરવામાં આવેલ છે પરંતુ પાણી પુરવઠાની યોજના નલ સે જલ નહીં પણ નલ સે ભ્રષ્ટાચારની પર્યાય બની ગઈ છે. પાટી ગામની અંદર ઓગણીસ જેટલા સહખાતેદારોને વળતર આપવામાં આવ્યું છે તે પણ શંકાસ્પદ છે અને એંસીથી વધારે ખાતેદારોને વળતરથી વંચિત રાખવાનું ષડયંત્ર પાટી અને વડપાડા ગામના સરપંચશ્રીઓ અને અધિકારીઓની મિલીભગતથી કરવામાં આવેલ છે. ખેડૂતોની એક જ માંગ છે કે કચડાઈ ગયેલા આદિવાસી ખેડૂતોને સાથે અન્યાય થયો છે અને ન્યાય મળવો જોઈએ અને ભ્રષ્ટાચારની પારદર્શકતા તપાસ થવી જોઈએ. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
પુરવઠા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારની સામે ન્યાય મેળવવા માટે આજે પાટી ગામના, વડપાડા ગામના, તોરણવેરા ગામના જે ખેડૂતો ભેગા થયા છે. પહેલે તો આખા નવસારી જિલ્લામાં પાંચસો ગામોમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ આ પાટી ગામે જે શરૂઆત કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન. એક અઠવાડિયા પહેલા રાત્રિ સભામાં જ્યારે આપણે મિટિંગ પછી રેલીનું એલાન કર્યું, પછી મારા પર લગભગ આઠથી દસ ગામના આગેવાનોના ફોન આવ્યા. એ વાંસદાના આગેવાનો હતા, એ ચીખલીના આગેવાનો હતા, એ ડાંગના આગેવાનો હતા. એ લોકોની એક જ વાત હતી કે અમારા ગામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ ગામના ભ્રષ્ટાચાર માટે પક્ષાપક્ષી ભૂલીને એક સાથે થઈને ન્યાય મેળવવા જવું એ બહુ મોટી વાત છે. કારણ કે તમારા ગામના સરપંચ અને બીજા આગેવાનો જે છે એમના ડાયરેક્ટ મારા પર તો ફોન નહીં આવ્યા, પરંતુ અમારા જે આગેવાનો છે એમના પર ફોન આવ્યા હતા કે આમાં તમને સમજફેર થાય છે, આમાં અમુક ખેડૂતો જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું કે આ રેલીમાં છે, તમે બી આવો ને અમને સમજાવો.
પરંતુ એ પોતે ભ્રષ્ટાચારી છે, ચોર છે એટલે આવ્યા નથી. ને કોઈ આવ્યા હોય તો હાથ ઊંચો કરજો, આપણે વાત કરવા તૈયાર છે. પરંતુ આ વાત માત્ર ને માત્ર પાટી ગામની નથી, આ વાત સમગ્ર ગુજરાતમાં ન્યાય અન્યાયની સામે ન્યાય મેળવવાના ખેડૂતો જે આ વારંવાર આંદોલન કરે છે એની છે. આ લડાઈ કોઈ કોંગ્રેસ ભાજપ પક્ષની નથી. આ લડાઈ માત્ર એક ખેડૂતની, ઇઠ્ઠોતેર ખેડૂતની કે ઓગણીસ ખેડૂતના વિરોધની નથી. આ લડાઈ છે ભ્રષ્ટાચારના વિરોધની. આપણે ત્યાં નલ સે જલ યોજનામાં ચકલી મૂકી દીધી ને બધાએ, પાણી આવે એમાં એક ભ્રષ્ટાચારે થઈ ગયો. વર્ષો પહેલા બે હજાર આઠ નવ હતું ત્યારે વાસ્મો યોજનામાં ટાંકી બનાવી દીધી મોટી દરેક ગામોમાં. હું બી ત્યારે સરપંચ હતો, પરંતુ ત્યાં પાણી આવ્યું નથી આવ્યું. પુરવઠા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારની સામે ન્યાય મેળવવા માટે આજે પાટી ગામના, વડપાડા ગામના, તોરણવેરા ગામના જે ખેડૂતો ભેગા થયા છે. પહેલે તો આખા નવસારી જિલ્લામાં પાંચસો ગામોમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ આ પાટી ગામે જે શરૂઆત કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન. એક અઠવાડિયા પહેલા રાત્રિ સભામાં જ્યારે આપણે મિટિંગ પછી રેલીનું એલાન કર્યું, પછી મારા પર લગભગ આઠથી દસ ગામના આગેવાનોના ફોન આવ્યા. એ વાંસદાના આગેવાન હતા, એ ચીખલીના આગેવાન હતા, એ ડાંગના આગેવાનો હતા. એ લોકોની એક જ વાત હતી કે અમારા ગામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ ગામના ભ્રષ્ટાચાર માટે પક્ષાપક્ષી ભૂલીને એક સાથે થઈને ન્યાય મેળવવા જવું એ બહુ મોટી વાત છે. કારણ કે તમારા ગામના સરપંચ અને બીજા આગેવાનો જે છે એમના ડાયરેક્ટ મારા પર તો ફોન નહીં આવ્યા, પરંતુ અમારા જે આગેવાનો છે એમના પર ફોન આવ્યા હતા કે આમાં તમને સમજફેર થાય છે, આમાં અમુક ખેડૂતો જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું કે આ રેલીમાં છે, તમે બી આવો ને અમને સમજાવો. પરંતુ એ પોતે ભ્રષ્ટાચારી છે, ચોર છે એટલે આવ્યા નથી. ને કોઈ આવ્યા હોય તો હાથ ઊંચો કરજો, આપણે વાત કરવા તૈયાર છે. પરંતુ આ વાત માત્ર ને માત્ર પાટી ગામની નથી, આ વાત સમગ્ર ગુજરાતમાં ન્યાય અન્યાયની સામે ન્યાય મેળવવાના ખેડૂતો જે આ વારંવાર આંદોલન કરે છે એની છે. આ લડાઈ કોઈ કોંગ્રેસ ભાજપ પક્ષની નથી. આ લડાઈ માત્ર એક ખેડૂતની, ઇઠ્ઠોતેર ખેડૂતની કે ઓગણીસ ખેડૂતના વિરોધની નથી. આ લડાઈ છે ભ્રષ્ટાચારના વિરોધની. આપણે ત્યાં નલ સે જલ યોજનામાં ચકલી મૂકી દીધી ને બધાએ, પાણી આવે એમાં એક ભ્રષ્ટાચાર એ થઈ ગયો. વર્ષો પહેલા બે હજાર આઠ નવ હતું ત્યારે વાસ્મો યોજનામાં ટાંકી બનાવી દીધી મોટી દરેક ગામોમાં. હું બી ત્યારે સરપંચ હતો, પરંતુ ત્યાં પાણી આવ્યું નથી આવ્યું.
ખેડૂતોને નબળા પાડીને એમની ઉપર રાજ કેવી રીતે કરવું એના વારંવાર રસ્તાઓ આ લોકો શોધે છે. ત્યારે આ સરકારથી ચેતી જવાની જરૂર છે. આપણે આપણા ભવિષ્યને જો ટકાવવું હશે તો આવી અનેક લડાઈઓ આપણે સંગઠિત થઈને લડવાની છે આ સરકાર સામે. એટલે આપણે આ ન્યાયની લડાઈ તો અત્યારે લડવાની છે, ખેડૂતો સાથે અમે ઊભા છે, પરંતુ જો આપણો સમાજ, આપણો દેશ, આપણો વિસ્તાર, આપણું ભવિષ્ય જો આપણે બચાવવું હશે તો આવી બાયલી અને નકામી સરકારને ઉખાડી ફેંકવાની જરૂર છે અને એ લડાઈ આપણે લડવાની છે. ત્યારે અત્યારે આપણે સૌ તમારી સાથે છે, અમે અંત સુધી તમારી સાથે લડાઈ લડી લેવા માટે તૈયાર છે, પણ એ જ લડાઈ તમારે પણ અંત સુધી લડી લેવાની તૈયારી રાખવી પડશે. આ લડાઈની શરૂઆત છે, આનો અંત લાવવા માટે આપણે લાંબી હજી સુધી લડાઈ લડવાની છે, તો એની તૈયારી આપણે સૌએ રાખવાની છે. એટલું જ કહી હું મારા શબ્દોને વિરામ આપું છું. પણ આપ સૌ ખેડૂતોની
ગંગા યોજના આવેલ હતી, તેમને અમે જો ઓગણીસ ખેડૂતોને પૈસા મળ્યા. અમે તલાટી સાહેબને કહેવા ગયા, ભાઈ તલાટી સાહેબને કીધું તમારું જરાક જોઈ લો. તો તલાટી સાહેબ મને જવાબ આપ્યો કે ભાઈ આ તો ભાઈ અમારામાં નથી આવતું એમ. તો આ મેં તપાસ કરી, મેં કહ્યું આમ તપાસ કરતા પછી બીલીમોરા ગયો, બીલીમોરા ગયા તો અમારા ઓગણીસ જણના પૈસા મળી ગયા છે, બાકીનાને કઈ નથી. મેં કહ્યું એંસી ખેડૂતોને મેં કે અમારા બાકી છે, મેં કે એમનું શું છે? તો એમણે કીધું કે તમારા ફોર્મ ભરાશે. મેં કે ફોર્મ ભરાશે તો આ તો હું તો એમના તજવીજ કર્યું છો તમે કહેતો ત્યારે કીધું છે, પણ અમે આમનામ તો આટલા સમયથી પડી ગયું ત્યારે અમને કંઈ કીધું નથી એમ.
ત્યારે કીધું.
એ તમે તજવીજ કરીને આગળ ગયા છો તો અમને કીધું કે તમે ફોર્મ ભરી દો. તો ફોર્મ ભરવાનું કંઈ સાબિતી છે કે મને પૈસા મળી ગયા? એ તો ભાઈ હાથ વખત હાથ વખત એ આ અમારું કામ છે ને એ ઓરંબે પાડવા માટે એમનો ફોર્મ ભરવા માટે અમને કીધું, પણ અમે નથી એમ. તમે જગ્યા પર આવીને જગ્યાની ચકાસણી કરો.
પાટી ગામે થયેલું કૌભાંડ પંદર ચાર બે હજાર ત્રેવીસ, એટલે અત્યારે દોઢ વર્ષ જેવું થઈ ગયું, જેમાં ખેડૂતોની સંખ્યા ઓગણીસ ઓગણપચાસ, જેમાં પૈસા ફાળવેલા ઓગણપચાસ લાખ એકાણું હજાર અને પાંચસો રૂપિયા. અમે ખૂબ મહેનત કરી, અરજી આપી પાણી પુરવઠાને. એક ચાર બે હજાર ને ચોવીસ બીલીમોરા નાયબ ઇજનેર તરફથી જવાબ અમને મળ્યો ચૌદ પાંચ બે હજાર ચોવીસ. બીજી અમે અમે એનાથી સંતોષ નહીં થયા એટલે અમે બીજી અરજી આપી બાવીસ પાંચ બે હજાર ચોવીસ. બીલીમોરા નાયબ ઇજનેર તરફથી જવાબ અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ મળેલ.
જેમાં ઓગણીસ ખેડૂતોના થોડા ખેડૂતો એવા પણ છે કે જેની જમીનમાંથી પાઇપલાઇન પસાર થઈ નથી, એવા ખેડૂતોને રૂપિયા શા માટે આપવામાં આવ્યા? એ અમારો ખૂબ વિરોધ છે સરપંચ સામે. પાઇપલાઇનમાં પાટી ગામના ઓછામાં ઓછા એંસી ખેડૂત, એંસીથી વધારે ખેડૂતો, પણ ઓછા ઓછા ખેડૂતો નથી, એવા ખેડૂતો બાકી રહી ગયા છે જેના ખેતરમાંથી પાઇપલાઇન ગયેલી છે. ઓગણીસ ખેડૂતોનું સર્વે થવું જોઈએ, ઓગણીસો ઓગણીસ ખેડૂતોનું, કારણ કે એ લોકોની ઓછી જમીન ગયેલી છે અને પૈસા વધારે ફાળવેલા છે.
મબલક પૈસા.
હા, મબલક પૈસા ફાળવેલા છે.
આજે આવેદન તમે આપવા માટે આવ્યા છો, તમારી શું માંગ છે?
અમારી અમારી માંગ
બીજા ખેડૂતોને ન્યાય મળવો જોઈએ.
એસી એસી થી જે એ લોકોને વળતર મળવું જોઈએ અને ખોટા ન્યાય સામે અમારો ન્યાય મળવો જોઈએ.
ખેરગામ તાલુકાના પાટી અને વડપાડા ગામે જે પાઇપલાઇનમાં ભ્રષ્ટાચાર થયો છે, મધુવનની પાઇપલાઇન જે જે ખેડૂતોના ખેતરમાંથી ગઈ છે, પરંતુ એમને જે રીતનું વળતર મળવું જોઈતું હતું એ રીતનું વળતર મળ્યું નથી. અગાઉ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ અહીંના ભ્રષ્ટ તંત્રએ સાંભળવામાં આવ્યું નથી. પરંતુ આ વખતે અમે કડક શબ્દમાં કહીએ છીએ, આ ભ્રષ્ટાચારને જો અટકાવશે નહીં તો અમે મામલતદાર શ્રીની કચેરીમાં બેસીને ધરણા કરીશું, એમના દરવાજા પર બેસીને ધરણા કરીશું. જો હજુ પણ પાણી પુરવઠા અને અહીંના વહીવટી તંત્ર અમને નહીં સાંભળશે તો અમે બીલીમોરા પાણી પુરવઠાની ઓફિસમાં પણ ઘેરાવો કરીશું.
ખેડૂત હંમેશા આવેદનપત્ર જ આપશે કે પછી આંદોલન કરશે? ન્યાય મળશે ખરો?
ખેડૂતોની સાથે ત્યારે કોઈ આગેવાન નહીં હતા કે આજે પાટીગામ કોઈ પણ જાતની પક્ષ પાર્ટી ભૂલીને આજે અમારા વડપણ હેઠળ આવેદનપત્ર આપ્યું છે, ત્યારે અમે ખાતરી આપી કે અમે અંત સુધી એમને અન્યાયના વિરોધમાં ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની જોડે રહીશું.